હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ HD Educationમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર સાયન્સમાં ફિનોલ સંયોજનોની બનાવટનો અભ્યાસ કરવાનો છે. આગળના લેક્ચરમાં આપણે આલ્કોહોલ સંયોજનોની બનાવટનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે ફિનોલ સંયોજનોમાં તો ફિનોલ સંયોજનોની બનાવટ ટોટલ ચાર પદ્ધતિ છે મિત્રો. એમાં આપણે એક એક પદ્ધતિ વારાફરતી જોવાની છે અને વારાફરતી એનો અભ્યાસ કરવાનો છે. સમય ન બગાડતા આપણે હવે પ્રક્રિયાઓ શરૂ કરીએ. પહેલી બનાવટ છે આપણી હેલી હેલોએરિન સંયોજનોમાંથી ફિનોલ સંયોજનોની બનાવટ. હેલોએરિન સંયોજનો તો યાદ હોય મિત્રો આગળનું ચેપ્ટર જેનું નામ હતું હેલો આલ્કેન અને હેલોએરિન સંયોજનો, જેમાં આપણે ઘણા બધા હેલોએરિન સંયોજનોનો અભ્યાસ કર્યો છે. ક્લોરોબેન્ઝીન, બ્રોમોબેન્ઝીન છે, આયોડોબેન્ઝીન, ફ્લોરોબેન્ઝીન. તો એમાં આપણે આજે ક્લોરોબેન્ઝીન છે એમાંથી ફિનોલ સંયોજનોની બનાવટનો અભ્યાસ કરવાનો છે. તો યાદ રાખો મિત્રો, અહીંયા સૌપ્રથમ આપણે અહીંયા લેશું ક્લોરોબેન્ઝીન. હેલોએરિન સંયોજનોમાંથી છે આ ક્લોરોબેન્ઝીન. ધ્યાન રાખજો મિત્રો, અહીંયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે, પણ કેટલો સોડિયમ હાઇડ્રોક્સાઇડ? તો છ થી આઠ ટકા સાંદ્રતા ધરાવતો સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર છે. છસો ત્રેવીસ કેલ્વિન તાપમાને અને ત્રણસો વાતાવરણ દબાણે રાસાયણિક પ્રક્રિયા કરવાની છે. તો ક્લોરોબેન્ઝીનની છ થી આઠ ટકા સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે છસો ત્રેવીસ કેલ્વિન તાપમાને અને ત્રણસો વાતાવરણે જ્યારે પ્રક્રિયા કરવામાં આવશે તો આપણને સૌપ્રથમ ડાયરેક્ટ ફિનોલ સંયોજન નહીં પ્રાપ્ત થાય. સૌપ્રથમ આપણને એક મધ્યસ્થી નિપજ પ્રાપ્ત થશે. કઈ રીતે? તો તમે જોઈ શકો છો અહીંયા N A O H છે, એમાં આટલો ભાગ છે જે ક્લોરીનનું વિસ્થાપન કરી અને બેન્ઝીન ઉપર જોડાઈ જશે. તો એમાં કંઈક આપણને આ પ્રમાણે મધ્યસ્થી નિપજ પ્રાપ્ત થશે, O N A O minus N A plus, બરાબર? ધ્યાન રાખજો. અહીંયા આપણને જોવા મળશે એચ અને સીએલ, તો આ પ્રમાણે અહીંયાથી એચસીએલ દૂર થશે અને આપણને અહીંયા વચ્ચે મધ્યસ્થી નિપજ તરીકે ક્ષાર મળે છે, O minus N A plus. ધ્યાન રાખજો. હવે આ ક્ષાર છે મિત્રો, તો આ ક્ષારનું કોઈક નામ હોય તો આ ક્ષારનું નામ થશે. જ્યારે ક્ષારનું નામ કરો તો એક વસ્તુ યાદ રાખવાની, પહેલા ધન આયનનું નામ આવે પછી ઋણ આયનનું નામ આવે. ધન આયન સોડિયમ છે તો આપણે અહીંયા લખશું સોડિયમ, આ ઓક્સિજન અને આખો આ ફિનાઇલ સમૂહ જોડાયેલો છે તો આનું નામ થશે સોડિયમ ફિનોક્સાઇડ.
સોડિયમ ફિનોક્સાઇડ આપણને પ્રાપ્ત થઈ ગયું. ત્યારબાદ આની રાસાયણિક પ્રક્રિયા આપણે એચસીએલ સાથે કરશું. એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા થવાની અને એસિડ સાથેની રાસાયણિક પ્રક્રિયામાં અહીંયા જે Na plus છે આનું વિઘટન કરો તો H plus Cl minus, આયનીકરણથી H plus અને સીએલ માઇનસ જે મળ્યું એમાં આ સીએલ માઇનસ છે Na plus સાથે જોડાય, આપણે અહીંયા NaCl દૂર થશે, ઓ માઇનસ સાથે H plus જોડાઈ જઈ આપણને અહીંયા ફિનોલ સંયોજન પ્રાપ્ત થશે. તો આપણે આ પ્રમાણે હેલો એરિન સંયોજનોમાંથી ફિનોલ સંયોજન મેળવી શકીએ છીએ. તો અહીંયા આપણે આ પ્રમાણે ફિનોલ સંયોજન પ્રાપ્ત કર્યું. હવે મિત્રો અહીંયા ધ્યાન રાખજો કે પરીક્ષામાં તમને કદાચ હેલો એરિન સંયોજનોની હેલો એરિન સંયોજનોમાંથી ફિનોલ સંયોજનની બનાવટ આવું પૂછવામાં આવે, કાં તો પ્રશ્ન એવો પૂછવામાં આવશે કે ડાઉ પદ્ધતિથી ફિનોલ સંયોજનોની બનાવટ કેમ? તો યાદ રાખજો, અહીંયા જે મેં ક્લોરોબેન્ઝિનમાંથી ફિનોલ બનાવ્યો, આ પદ્ધતિનું એક નામ છે, આ પદ્ધતિને ડાઉ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. કઈ પદ્ધતિ? તો યાદ રાખજો, ડાઉ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે ડાઉ પદ્ધતિ છે, બરાબર, એમાં આપણે જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ તો રાસાયણિક પ્રક્રિયામાં આપણને આડ પેદાશ પ્રાપ્ત થાય છે, આડ પેદાશ, આડ નિપજ મળે છે, જેનું નામ છે ડાય ફિનાઇલ ઇથર. કેમ પ્રાપ્ત થાય છે, કઈ રીતે પ્રાપ્ત થાય છે, ધ્યાન રાખજો મિત્રો. આપણે જે વચ્ચે સોડિયમ ફિનોક્સાઇડ મળ્યો અને પછી ફિનોલ પ્રાપ્ત થયો, તો જ્યારે ક્લોરોબેન્ઝિનની રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે N A O H સાથેની અને આપણને જ્યારે સોડિયમ ફિનોક્સાઇડ આયન પ્રાપ્ત થાય છે, તો થોડા ઘણા અંશે આ ક્લોરોબેન્ઝિન અને જે સોડિયમ ફિનોક્સાઇડ છે કાં તો N O H છે એ બધા જે પાત્રમાં પ્રક્રિયા કરવામાં આવે એમાં રહી જતા હોય, જેના કારણે એ રહી ગયેલા જે પદાર્થો છે ને એના વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ જાય અને જેવી રાસાયણિક પ્રક્રિયા થઈ જાય એવો આપણને અહીંયા તરત જ ડાયફિનાઇલ ઇથર પ્રાપ્ત થાય છે. કઈ રીતે? તો જુઓ, સમજી લો કે રાસાયણિક પ્રક્રિયા પ્રાપ્ત કરવામાં આવી છે, એમાં આપણને અહીંયા ક્લોરોબેન્ઝિન તો છે જ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે, એની સાથે પ્રક્રિયા કરવામાં આવે એટલે આપણને સોડિયમ ફિનોક્સાઇડ આયન મળે છે અને એના પછી આપણને ફિનોલ મળે છે. તો જુઓ, આમાં આ સોડિયમ ફિનોક્સાઇડ છે, તો આમાં ઓ એન એ છે. જ્યારે એ પાત્રમાં પ્રક્રિયા કરવામાં આવે તો થોડા ઘણા અંશે આ બંને પણ એના અંદર હોય, તો આ બંને એકબીજા સાથે પ્રક્રિયા કરી દે છે, જેના કારણે થાય છે શું? તો આ Na અને સીએલ દૂર થઈ જાય છે એટલે N A C L છૂટું પડી જાય છે. અને આ બેન્ઝીન બેન્ઝીન છે, તો હું આને આડું આ પ્રમાણે લખું, આ ઓક્સિજન અને આ પ્રમાણે આપણને ડાયફિનાઇલ ઇથર સંયોજન પ્રાપ્ત થઈ જાય છે.
તો પ્રશ્ન પૂછવામાં આવે એમસીક્યુમાં કે ડાવ પદ્ધતિથી આડ પેદાશ તરીકે આપણને શું મળે છે, તો યાદ રાખવાનું કે ડાવ પદ્ધતિમાં આડ પેદાશ તરીકે ડાયફિનાઇલ ઇથર સંયોજન આપણને પ્રાપ્ત થાય છે. નામ લખજો, ખાસ યાદ રાખજો, ડાયફિનાઇલ ઇથર સંયોજન આપણને પ્રાપ્ત થાય છે. અને ઔદ્યોગિક રીતે ઉત્પાદન કરવા માટે ફિનોલ માટે સારામાં સારી પદ્ધતિ છે, આ ખાસ યાદ રાખજો. હા, જો આપણે ફિનોલનું વધારે પ્રમાણમાં ઉત્પાદન કરવું હોય તો શું કરીએ? તો ફિનોલનું જ્યારે વધારે પ્રમાણમાં ઉત્પાદન કરવું હોય તો આજે આપણને આડ પેદાશ મળી, જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે તો એના સાથે આડ પેદાશ, મતલબમાં કે આજે ડાયફિનાઇલ ઇથર છે પહેલાંથી જ ઉમેરી અને રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે તો આ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પહેલાંથી જ આપણે ડાયફિનાઇલ ઉમેર્યો છે, તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન લ શેટેલિયરનો નિયમ અહીંયા લાગુ પડે અને એમાં પ્રક્રિયા જ્યારે આ દિશામાં ખસે તો આપણને આપોઆપ જ ફિનોલ સંયોજન વધારે પ્રાપ્ત થઈ જશે. બરાબર છે? હવે આપણે વાત કરીએ, આ થઈ હેલોએરિન સંયોજનોમાંથી. યાદ શું રાખવાનું છે ધ્યાન રાખજો, પદ્ધતિનું નામ ડાવ પદ્ધતિ, વચ્ચે સોડિયમ ફિનોક્સાઇડ આયન ક્ષાર પ્રાપ્ત થાય છે, ત્યારબાદ આપણને ફિનોલ પ્રાપ્ત થાય છે, આડ પેદાશ તરીકે ડાયફિનાઇલ ઇથર સંયોજન પ્રાપ્ત થાય છે. આટલું તમારે મહત્વનું યાદ રાખવાનું છે. હવે બીજી પદ્ધતિ ઉપર જઈએ આપણે, જેનું નામ છે બેન્ઝીન સલ્ફોનિક એસિડ. વિદ્યાર્થી મિત્રો યાદ હોય તો જ્યારે આપણે અગિયારમા ધોરણમાં હતા ત્યારે ઘણી બધી ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ જોઈ ગયા હતા. તો અગિયારમા ધોરણમાં જે તમે વિસ્થાપન પ્રક્રિયાઓ જોઈ ગયા, સૌપ્રથમ તો આપણે બેન્ઝીન સલ્ફોનિક એસિડ બનાવીએ, બરાબર છે. અહીંયા પહેલાં બેન્ઝીનની રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ અને બેન્ઝીનની રાસાયણિક પ્રક્રિયા બધાને યાદ હોય તો કોની સાથે કરવામાં આવતી હતી? સાંદ્ર એચ ટુ એસઓ ફોર વત્તા એસઓ થ્રી. રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે એટલે બધા જાણો છો આપણે આને શું કહેવામાં આવે છે? ધુમાયમાન સલ્ફ્યુરિક એસિડ તરીકે ઓળખવામાં આવે છે, જેને આપણે બીજું નામ આપીએ ઓલિયમ તરીકે ઓળખવામાં આવે છે અહીંયા, બરાબર. રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આપણને અહીંયા ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયક છે એસઓ થ્રી એચ છૂટું પડે છે, તો આમાંથી આપણને S O three H benzene sulphonic acid પ્રાપ્ત થાય છે. બેન્ઝીન સલ્ફોનિક એસિડ સંયોજન પ્રાપ્ત થાય છે. તો બેન્ઝીન સલ્ફોનિક એસિડ પ્રાપ્ત થયું તો મિત્રો ધ્યાન રાખજો, ડાયરેક્ટ આમાંય આપણને ફિનોલ સંયોજન પ્રાપ્ત નહીં થઈ રહે. સૌપ્રથમ બેન્ઝીન સલ્ફોનિક એસિડ છે, આની રાસાયણિક પ્રક્રિયા ધ્યાન રાખજો, સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે રાસાયણિક પ્રક્રિયા થશે અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની રાસાયણિક પ્રક્રિયા થાય, જેમાં અહીંયા એસઓ થ્રી એચ છે એની સાથે આમાંથી સોડિયમ જોડાઈ જશે અને આપણને અહીંયા S O three N A plus, S O three minus N A plus, અહીંયા પણ આપણને ક્ષાર પ્રાપ્ત થશે. બરાબર? આ ક્ષારને સોડિયમ, ધ્યાન રાખજો, ક્ષારનું નામ છે પહેલા ધન આયન, સોડિયમ બેન્ઝીન સલ્ફોનેટ ક્ષાર પ્રાપ્ત થાય છે. હવે સોડિયમ બેન્ઝીન સલ્ફોનેટ ક્ષાર છે એની પાછી રાસાયણિક પ્રક્રિયા થશે કોની સાથે? તો રાસાયણિક પ્રક્રિયા થશે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે, પરંતુ ધ્યાન રાખજો અહીંયા બે અણુ લેવાના છે, બે મોલ સોડિયમ હાઇડ્રોક્સાઇડ લેશો. હવે આજે બે મોલ સોડિયમ હાઇડ્રોક્સાઇડ લીધો તો આપણે આની રાસાયણિક પ્રક્રિયાને આગળ વધારીએ. તો ધ્યાન રાખજો, આમાં આપણને આ S O three N A છે એના સાથે આમાંથી એક એનએ જોડાઈ જશે અને N A two S O three આ છૂટું પડશે. ત્યારબાદ આમાંથી એક એનએ જતો રહ્યો, બચ્યું શું છે? H two O. તો આમાં એચ ટુ ઓ છૂટું પડશે, એક ઓક્સિજન બાકી રહ્યો જે અહીંયા જોડાઈ જશે અને આપણને આ પ્રમાણે એક પાછો આયન પ્રાપ્ત થશે, ક્ષાર પ્રાપ્ત થશે O N A, O minus N A plus, જેને આપણે જાણીએ છીએ આને શું કહીએ છીએ? Sodium phenoxide. ધ્યાન રાખજો કઈ રીતે પ્રાપ્ત થયો, કદાચ જોવું હોય તો એક સાઈડમાં રફ કામ કરી દેજો. કહીયા આપણે આ બેન્ઝીન છે એના પર રખીએ S O three N A, અહીંયા બે અણુ લીધા છે N A O H, N A O H, બરાબર છે. આમાં આ એક એન એ આના સાથે જોડાઈ જશે, ધ્યાન રાખજો. અહીંયા N A two S O three છૂટો પડી ગયો. હવે આ આખો ભાગ O minus N A plus આ જોડાઈ જશે. અહીંયા બચ્યું શું? તો એચ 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 અને ઓક્સિજન, એટલે કે એચ ઓ એચ જોડાઈને એચ ટુ છૂટું પડ્યું. તો આ એચ ટુ છૂટું પડેલું આ રહ્યું, N A two C O three છૂટું પડેલું આ રહ્યું અને ઓ એન એ છૂટું પડેલું તમને અહીંયા દેખાય છે. તો રાસાયણિક પ્રક્રિયા કંઈક આ પ્રમાણે થશે, બરાબર છે. આ રફ કામ છે, ખબર ના પડે તો સાઈડમાં આ પ્રમાણે રફ કામ કરી લેવું, બરાબર. ચલો, હવે આપણે આગળ વધીએ. હવે રાસાયણિક પ્રક્રિયા થશે એસિડ સાથે, તો આપણે અહીં એચસીએલ લઈએ છીએ. એચસીએલ સાથે જ્યારે રાસાયણિક પ્રક્રિયા થાય તો બધાને ખબર પડી ગઈ હશે હવે કે આ સીએલ માઇનસ અને આપણો આ એનએ પ્લસ જોડાઈ જશે અને અહીંયા એન એ સી એલ છૂટું પડી જશે, એચ છે એ ઓ સાથે જોડાઈ જશે અને આપણને અહીંયા આરામથી ફિનોલ સંયોજન પ્રાપ્ત થઈ જશે. તો આ પ્રમાણે આપણે બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી ફિનોલ સંયોજન મેળવી શકીએ છીએ. પરંતુ ઘણીવાર પરિવર્તનોમાં પૂછાઈ જાય કે બેન્ઝીનમાંથી ફિનોલ બનાવો, તો કદાચ પરિવર્તનોમાં ના પૂછાય, કંઈક આ પ્રમાણે આપેલું કે એ બેન્ઝીન આપેલું છે, સલ્ફોનિક એસિડ આપ્યું છે, પ્રશ્નાચિહ્ન છે, પ્રશ્નાચિહ્ન છે, અહીંયા પ્રશ્નાચિહ્ન છે, સોડિયમ ફિનોક્સાઇડ આયન છે, તો આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી ફિનોલની બનાવટની પદ્ધતિ છે. બરાબર. હવે વાત કરીએ આપણે બીજી પદ્ધતિ. તો આપણી નેક્સ્ટ પદ્ધતિ છે ડાયએઝોનિયમ ક્ષારમાંથી. જો મિત્રો આગળની પ્રક્રિયા ભણી ગયા છીએ આપણે હેલોએરિન સંયોજનોની, એમાં એક સેન્ડમેયર રિએક્શન આવતી હતી. એ સમયે મેં ડાયએઝોટાઇઝેશન આવી પ્રક્રિયાનું નામ તમને કીધું હતું. તો સૌપ્રથમ આ બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર છે એ કઈ રીતે બને? તો એ બને છે આપણો એનિલિન એન એચ ટુ. તો સૌપ્રથમ તમારે એનિલિનમાંથી ડાયઝોનિયમ ક્ષાર બનાવવાનો. તો અહીંયા આ એનિલિન છે, એની પ્રક્રિયા થશે N A N O two વત્તા ટુ એચસીએલ સાથે બસો તોતેરથી બસો ઇઠ્યોતેર કેલ્વિન તાપમાને રાસાયણિક પ્રક્રિયા કરવાની. હવે આ પ્રક્રિયામાં થશે શું? તો આ પ્રક્રિયામાં ડાયએઝોનિયમ ક્ષાર એટલે કે ડાયએઝોનિયમ ક્લોરાઇડ છૂટો પડશે. કઈ રીતે? તો આ પ્રક્રિયા ભણાવી દીધેલી છે, ફરી એકવાર જોઈ લેજો. અહીંયાથી એન છે, આની સાથે જોડાઈ જવાનું, ધ્યાન રાખજો. સીએલ છે, આની સાથે જોડાઈ જવાના. આ પ્રમાણે અહીંયા N triple bond N Cl, અહીંયા માઇનસ, આ પ્લસ, બરાબર છે. આ પ્રમાણે સંયોજન તમને પ્રાપ્ત થશે. આને કહેવાય બેન્ઝીન ડાયએઝોનિયમ ક્લોરાઇડ. બે બેન્ઝીન ડાયએઝોનિયમ ક્લોરાઇડ તો ખરો, બેન્ઝીન ડાયએઝોનિયમ ક્ષાર. ચોપડીમાં આ પ્રમાણે લખેલું છે N two Cl minus, N two plus Cl minus, બંને રીત સરખી છે, સાચી છે, બરાબર. હવે જુઓ, આ બેન્ઝીન ડાયએઝોનિયમ ક્ષાર એટલે કે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ આપણો જે આ ક્ષાર પ્રાપ્ત થયેલો છે, બરાબર. આટલી રાસાયણિક પ્રક્રિયાના ડાયએઝોટાઇઝેશન પ્રક્રિયા કહીએ છીએ. ડાય એઝો ટાઇઝેશન પ્રક્રિયા. તો મિત્રો, આ પણ વચ્ચે યાદ રાખતું રહેવાનું કે ડાયએઝોટાઇઝેશન પ્રક્રિયા પૂછાઈ જાય તો આપણને આવડવી જોઈએ. આપણે તો મેઇન ટોપિક પર જઈએ, ડાયએઝોનિયમ ક્ષારમાંથી ફિનોલ સંયોજનોની બનાવટ. તો સૌપ્રથમ એનિલિનમાંથી આપણે બનાવી દીધો ડાયએઝોનિયમ ક્લોરાઇડ, ડાયએઝોનિયમ ક્ષાર. હવે ક્ષારની પ્રક્રિયા કરવાની છે મિત્રો. ડાયએઝોનિયમ ક્લોરાઇડની પ્રક્રિયા થશે પાણી સાથે, તો આપણે લઈએ એચ ટુ. હવે એચ ટુ સાથે રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ, ધ્યાન રાખજો. અહીંયા H plus OH minus, બરાબર છે. છૂટું શું પડશે? તો અહીંયાથી પહેલાં તો એન ટુ છૂટું પડશે, તો લખી દો એન ટુ. બચ્યું શું? સીએલ, તો એચ સાથે જોડાઈ જશે, તો લખી દો એચસીએલ. બચ્યું શું? ઓએચ, તો આ એન ટુનું વિસ્થાપન કરીને ઓએચ જોડાઈ જશે, લખી દો અહીંયા ફિનોલ. તો આ પ્રમાણે આપણને અહીંયા ડાયએઝોનિયમ ક્લોરાઇડમાંથી ફિનોલ સંયોજન પ્રાપ્ત થાય છે, બરાબર. આ સેન્ડમેયર રિએક્શન હતી. સેન્ડમેયર રિએક્શનમાં આપણે આ પ્રમાણે પ્રક્રિયા કરતા હતા, જેમાં આપણે ક્લોરોબેન્ઝિન, બ્રોમોબેન્ઝિન બનાવતા હતા અને એક સેન્ડમેયર રિએક્શન હતી જેમાં આપણે આયોડોબેન્ઝિન બનાવતા હતા. આ સેન્ડમેયરમાં આટલો ભાગ આવે છે, ધ્યાન રાખજો. ફિનોલમાં પણ આટલો ભાગ આવ્યો. ફિનોલની બનાવટ થાય તો એ ખાલી એચ ટુ ઓ છે, એ ધ્યાન રાખવાનું, બરાબર છે. ચલો આપણે આગળ વધીએ. હવે ડાયઝોનિયમ ક્ષારની પ્રક્રિયા પૂરી થઈ. હવે આપણી છેલ્લી પ્રક્રિયા ફિનોલ સંયોજનની બનાવટની ક્યુમિન પદ્ધતિમાંથી. તો ક્યુમિન પદ્ધતિમાં ક્યુમિન એ પદાર્થ છે મિત્રો, ધ્યાન રાખજો, કોઈ વૈજ્ઞાનિકનું નામ નથી. આઇસોપ્રોપાઇલ બેન્ઝીન તરીકે પણ ઓળખવામાં આવે છે. રાસાયણિક પ્રક્રિયા કોની સાથે થશે? તો જુઓ, શરૂઆતમાં બેન્ઝીન છે એની રાસાયણિક પ્રક્રિયા થશે આલ્કિન સાથે, C A three C H double bond C H two. રાસાયણિક પ્રક્રિયા જેવી આપણા બેન્ઝીન સાથે થશે એટલે પ્રક્રિયા યોગશીલ થશે. અહીંયાથી પાયબંધ તૂટવાનો અને આખો ભાગ છે એ બેન્ઝીન સાથે જોડાવાનો. એટલે જ્યારે બેન્ઝીન સાથે જોડાયો ભાગ તો આપણને C H three C H C H three આ પ્રમાણે સંયોજન મળશે. આ જે સંયોજન આપણને પ્રાપ્ત થયું આને ક્યુમિન તરીકે ઓળખવામાં આવે છે, ધ્યાન રાખજો, આને ક્યુમિન તરીકે ઓળખવામાં આવે છે. અને ક્યુમિનમાંથી આપણે મેળવવાનો રહેશે ફિનોલ સંયોજન, પરંતુ ડાયરેક્ટ આપણે મેળવી શકવાના નથી. રાસાયણિક પ્રક્રિયા N A two C O થ્રીની હાજરીમાં થશે એમાં અને હવામાંના હા, ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા થશે, બરાબર છે. હવે આ પાંચ ટકા છે જલીય દ્રાવણ કોનું? તો એન એ ટુ સીઓ થ્રીનું. પાંચ ટકા જલીય દ્રાવણ જે એન એ ટુ સીઓ થ્રીનું લીધું છે અને હવામાંના ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા થાય, એમાં આ હવામાંનો જે ઓક્સિજન છે ઓ ટુ, બરાબર છે. ચલો આના થોડુંક સમજવા માટે આપણે આને આ પ્રમાણે લખી દઈએ. પહેલાં આના પ્રમાણે લખી દઈએ સી એચ થ્રી અને હવામાંનો જે ઓ ટુ છે એના ઉપરની બાજુ લખી દઈએ, તમને ખ્યાલ આવે એટલા માટે. આ હવામાંનો ઓ ટુ, બરાબર. તો આ ઓ ટુ છે ને એ સીધો જ આપણો હાઇડ્રોજન છે અને કાર્બન એના વચ્ચે જોડાઈ જશે, એટલે આપણને કંઈક સંયોજન આવું મળશે, ધ્યાન રાખજો. સી ઓ ઓ અને એચ. આ બાજુ જોશો સી એચ થ્રી જોડેલો છે, આ બાજુ જોવામાં આવશે સી એચ થ્રી જોડેલો છે, બરાબર. બંને બાજુમાં સી એચ થ્રી તો જોડેલા છે. C H three C H three. તમે જોઈ શકો છો કે કાર્બન અને હાઇડ્રોજન છે એની બંને બાજુ ઓક્સિજન જોડાઈ ગયેલા છે. તો આપણને આ પ્રમાણે ઓક્સિજન, ઓક્સિજન અને હાઇડ્રોજન. તો આ પ્રમાણે આપણને એક બીજી નિપજ મળી. આનું છે નામ ક્યુમિન હાઇડ્રો પેરોક્સાઇડ. આ પેરોક્સાઇડ સંયોજન છે મિત્રો, જોઈ શકો છો બે ઓક્સિજન આપેલા છે. તો આ પ્રમાણે આપણને ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ સંયોજન પ્રાપ્ત થાય છે. હવે આ ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ સંયોજનોની પ્રક્રિયા પાણી અને એસિડ એચ પ્લસ સાથે કરવામાં આવશે. જેવી રાસાયણિક પ્રક્રિયા થાય મિત્રો, એટલે આમાં ધ્યાન રાખજો, આ પ્રક્રિયામાં આટલાથી બંધ તોડી દો. જેવો તમે બંધ તોડો છો, પેલું એક સંયોજન છે C H three C O C H three, બરાબર, આપણને કા પ્રાપ્ત થાય. ઓએચ છે આની સાથે જોડાય છે સીધું, તો આને ઓએચ આપણને ફિનોલ સંયોજન પ્રાપ્ત થઈ જશે. તો ક્યુમિન પદ્ધતિથી ફિનોલ મેળવવો હોય તો આ પ્રમાણે તમે મેળવી શકો છો. ધ્યાન રાખજો, અહીંયા આડ પેદાશ તરીકે એક બે ત્રણ કાર્બન ધરાવતો આપણને પ્રોપેનોન પ્રાપ્ત થાય છે. પ્રચલિત નામ આનું છે એસિટોન. તો જો તમારે એસિટોન મેળવવો હોય તો પણ તમે આ પદ્ધતિનો ઉપયોગ કરીને એસિટોન મેળવી શકો છો. તો મિત્રો આપણે આજે ફિનોલ સંયોજનોની બનાવટનો અભ્યાસ કર્યો, જેમાં આપણે ટોટલ ચાર પ્રક્રિયાઓ ભણી ગયા, ચાર પદ્ધતિ ભણી ગયા.
વાત કરીએ મિત્રો, પદ્ધતિનો અભ્યાસ કર્યો, પ્રક્રિયા ભણાવી દીધી. હવે જો પ્રક્રિયા પરીક્ષામાં લખવી હોય તો જો મિત્રો તમે જે પ્રમાણે રાસાયણિક પ્રક્રિયા કરો છો ને એ પ્રમાણે જ તમે જે પ્રક્રિયા કરી, જે ઉદ્દીપક વાપર્યા એ પ્રમાણે તમે પેટર્નથી લખી દેવાનું હોય. એટલે હું ખાલી માત્ર તમને રાસાયણિક પ્રક્રિયા સમજાઈ, બરાબર છે. એકવાર આના એનસીઈઆરટી બુકમાંથી જ ભણાયેલી છે, એટલે એનસીઈઆરટીમાં વાંચજો, તમને લખવામાં કોઈ વાંધો નહીં આવે. સમજી લો કે આની પ્રક્રિયાની વાત કરીએ તો બેન્ઝીનની આલ્કિન સાથે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે તો આપણને ક્યુમિન સંયોજન પ્રાપ્ત થશે. ક્યુમિનની રાસાયણિક પ્રક્રિયા પાંચ ટકા જલીય N A two C O three સાથે કરવામાં આવે અને હવામાન ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે તો આપણને ક્યુમિન પેરોક્સાઇડ સંયોજન પ્રાપ્ત થશે. ક્યુમિન પેરોક્સાઇડની રાસાયણિક પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવે છે, એચ પ્લસ એટલે કે એસિડિક પાણી સાથે, તો આપણને ફિનોલ સંયોજન અને આડ પેદાશ તરીકે એસિટોન એટલે કે પ્રોપેનોન સંયોજન પ્રાપ્ત થાય છે. તો આ પ્રમાણે જ તમારે જ્યારે પરીક્ષા હોય તેમાં લખવાનું રહેશે. ખાલી પ્રક્રિયાઓ છે, પ્રક્રિયાઓ તમારે નોટ આઉટ કરી લેવાની અને આને એક બે વાર વાંચવાની, પ્રેક્ટિસ કરવાની અને તૈયાર કરવાની રહેશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોને મોકલતા રહેજો. Thank you.